હું કોણ? મેલડી. જે કોઈ મને સાચા મનથી યાદ કરે એનું પલવારમાં એનું દુઃખને ભાંગીને ભૂકો ન કરી નાખું તો તો હું મેલડી નહીં.
તાતી તાતી, તમે શું તલો છો?
કાંઈ નહીં, જો અહીંયા બેઠી હું. અને તું શું કરસ?
કાંઈ નહીં, હું તો હે ને ઓલી મારી બેનપણી હે ને એના તલે લંબા જાઉં, ઈ ત્યારની મને બોલાવે એ હું જાઉં.
એ હવે ક્યાંય રમવા નથી જાવું, અને આમ છાનમુની ગામમાં જઈને છાસ લેતી આવ જા. હવે અત્યારે રમવા નથી જવાનું ક્યાંય.
ના તાતી, મને ઘડીક વાર લંબા જવા દ્યો, હું આવીને બધું ઘરનું કામ કરી નાખીશ, પછી છાશ લઈ જઈશ. અત્યારે હું લંબા જાઉં, મને જવા દ્યો ને.
અરે તને એકવાર ના પાડી ને તો અત્યારે ક્યાંય રમવા નથી જવાનું, નકર હું તને ચોટલા ખેંચીને મારીશ. સમજાણું ને એકવાર કીધું ઈ?
હા તાતી, હાલો હું છાશ લઈ આવું, પછી આવીને ઘરનું કામ કરીશ. મને છાશ લેવા કાંઈક વાસણ આપો.
અરે હું તને કાંઈ નથી દેવાની, અને આમ અંદર છાનમુની જઈને લેતી આવ જા વાસણ અને છાસ લઈ આવ, અને ક્યાંય ઊભી ન રહી જાતી, સીધી ઘરે જ આવજે છાસ લઈને.
હા બાપા, ક્યાંય નહીં ઊભી લઉં.
હા જા. અરે આના મા બાપ મરી ગયા હે ને આવી ગાંડીઓને અમારી માથે નાખતા ગયા હે, અને એનો કાકો પણ આનું જ ઉપરાણું લે હે, જાણે કેમ પોતાની ગગી હોય. હવે તાને મારી જ નાખવી પડશે, એટલે અમારે તો શાંતિ થાય. કોણ જાણે આ ગાંડીને ક્યારની આ ગુડાણીએ છાસ લેવા ગામમાં હજી આવી નહીં, અને આ બધાય કામ મારે કરવા પડે હે. કોણ જાણે ક્યારે આવશે. અને ગમે એટલું કામ કરાવું ને એને કઈ થતું જ નથી, અને આ ઘર મૂકીને જાતી જ નથી. આટલી આટલી મારું હું, આટલું આટલું કામ કરાવું હું તોય. હવે તાનું આ ગાંડીનું શું કરું કઈ ખબર જ નથી પડતી. મારે ઘર મૂકવામાં કઈ સમજતી જ નથી, અને એનો કાકો પાછો મારી દીકરી મારી દીકરી એનું જ ઉપરાણું લીધા રાખે. કાલ સવારે અમારા છોકરા થાય, મારે આ ગાંડીનું ધ્યાન રાખવું કે અમારા છોકરાનું ધ્યાન રાખવું? મારે શું કરવું કઈ સમજાતું જ નથી. મારે ગમે એમ કરીને આ ગાંડીને ઘરની બહાર કાઢવી જ પડશે.
આ બે છોકરા અહીંયા રમે. હાલો છોકરા, આપણે રમી. હાલો આપણે અલકો દલકો લમી છોકરો. હાલો આમ કરો છોકરા, અલકો દલકો દઈ દે આખો પીલું પાકે સાવન ગાજે ઓસ મોસ થરિયાનો તત. મિની મિની ક્યાં ગયા છોકરા? આમ કરો તો છોકરા. મિની મિની ક્યાં ગયા? આમ જો મિની વા ગઈ ઓલી મિની. હાલો પાછા મિની મિની. જો મિની મિની આમ ગયા, બે મિની ગઈ છોકરો. હાલો પાછા એમ કરો, મિની મિની ક્યાં ગયા? મિની આમ ગઈ. જો છોકરો, જો એ છોકરી આમ જો. હાલો છોકરો, મારા કાકી છે ને મને તમારી ભેગી લમવા ના પાડે છે, તમે બધા મારા ઘરે આવજો હો છોકરા. હો ને છોકરા, હાલો હું જાઉં હો, નકર મારા કાકી મને મારશે. હું જાઉં. એ છોકરા મારા ઘરે આવજે.
અરે આ તો હજી નો ગુડાણી, અને ત્રણ ત્રણ દિવસ થયા તો મેં ખાવાનું નથી દીધું તોય મરતી નથી, અને પાછી હજી આવી નહીં. આ ક્યાં ગુડાણી એટલે કોણ જાણે.
એ તાતી તાતી, જો જો હું છાશ લઈ ગઈ. હાલો હાલો, મને ખાવાનું આપી દો. તમે ને ત્રણ ત્રણ દિવસથી મને ખાવાનું નથી દીધું, મને કેવી ભૂખ લાગી. આપો ને ખાવાનું જલ્દી.
અરે મેં તને ના પાડી ને કે ઘરમાં કાંઈ ખાવાનું નથી, ભલે તે ત્રણ ત્રણ દી સુધી ન ખાધું, તે કીધું તો મને ભલે કીધું, પણ તાર કાકાની આ વાત કરતી નહીં, નકર તારા ચોટલા ઝાલીને તને કુવામાં નાખી દે. સમજાણું ને વાત આટલી?
એ તાતી, હું તમારું બધું કામ નથી કરતી હે, તો તમે આવું કામ કરો, મને દ્યો ને ખાવાનું.
લે તું કામ કરતી તો હું શું તને મહારાણાની જેમ રાખું હે? આમ છાનમુની કામ કર હાલ, હજી ઘરના આયા બધાય કામ બાકી હે. હાલ આમ કામ કર છાનમુની, અને ચૂપ, હાવ ચૂપ થઈ જા. અને આડોશી પાડોશી વાળા સાંભળશે ને તો કહે કે આ સોન આટલી બધી હેરાન કરતી હશે, મારી વાતો કરશે, કોઈ ગામમાં તારી વાતો નહીં કરે, સમજાણું? અને આમ છાનમુની કામ કર હાલ. અને તું તો મેલડીમાના વ્રત નથી રહેતી,
ઓહો તાતી, હું મેલીમન વાર લઉં હું, મેલીમન વાર લઉં હું.
તું મેલડીમાના વાર રેસ તો કોઈ દી ખવાય? કોઈ દી નો ખવાય, એને આમ જ રેવાય હો. અને તારે મેલડીમાને પ્રસાદી ધરાવવા નથી જવાની આજે?
હા હા તાતી, તાતી મારે જાવું એ મેલીમન પરસાદી ધલાવા.
હા તો જવાનું હે ને, હા તો તું ઘરમાં જા, હું તને મસ્તીના મીઠા પેંડા બનાવી દઉં, તું જઈને પેલા ધરાઈ આવજે ને પછી તું ખાજે હો ને. જા હાલ, હવે તું ઘરમાં જા.
હા તાતી.
અરે મને તો રસ્તો હુઈજો, પણ આ રસ્તો મને રહી રહીને હુઈજો. લાવ આ ગાંડીને ઝેરવાળા પેડા બનાવી દઉં એટલે ઈ ખાઈ જાહે. આમથી ત્રણ ત્રણ દિવસ ત્યાં તો ભૂખી જ છે, કા રસ્તામાં જાતી જાતી ખાઈ જાહે અને કા મંદિરે જઈને ખાઈ જાહે, એટલે ન્યા ન્યા ગાંડીનો ખેલ ખતમ થઈ જાહે. ભલે ને મરી જાય, અમારે તો શાંતિ. લાવ અને ઝેરવાળા જ પેડા બનાવીને દઈ દઉં. લાવ આ પેંડા તો થઈ ગયા, એટલે આ ગાંડીને દઈ દઉં, એટલે ગાંડી કા રસ્તામાં પોતે ને પોતે ખાઈ જાહે અને મરી જાહે. લાવ અમારે તો શાંતિ. એ ગાંડી, એ અહીંયા આવતો.
એ કાકી, કાકી, તમે કેવા હાલા હો? તમે મારા મેલડીમાં હાટુ પેંડા બનાવી દીધા.
એ હા ગાંડી સાંભળ, મેં તારા માતાજી હાટુ પેંડા જ બનાવી દીધા, પણ પેલા તારે તારા માતાજીને જમાડવાના હો, તું ન ખાતી, તારે પછી ખાવાનું. પેલા તો તારે જઈને માતાજીને જમાડી દેજે.
હા કાકી, હું હે ને પેલા મેલડીમાં ખવડાવીશ, પછી હું ખાઈશ, પછી તમે જમવાનું દેજો ને, દેજો ને.
હા ગાંડી, પેલા તું માતાજીને જમાડી આવ, પછી તું તને એવું અસલ અસલ મસ્તીનું જમવાનું દઈશ ને તું ધરાઈ જઈશ અસલ મસ્તીનું હો.
હા કાકી, લાવો લાવો, હું હે ને મેલડીમાં પેંડા જમાડી આવું હો.
હા જા જા, તું ધરાઈ આવ, જા મેલડીમાં હો ને.
મેલડીમાં પેંડા ખવડાવવાના.
લે આને તો હારું હારું ખાવું હે, લે ખાઈ લે ખાઈ લે. આ પેંડા તું ખાઈશ ને તો તું યા ન્યા મરી જઈશ. અરે આ ગાંડીને શું ખબર કે આ પ્રસાદીમાં ઝેર નાખ્યું હે, તું યા ન્યા ખાઈશ ને યા ન્યા મરી જઈશ. મારે તો શાંતિ, અમારી બલા તો ગઈ. અરે મને તો આ પૈણીને આવી ને હાહરિયામાં ત્યારે આ રસ્તો મને ન હુઈજો, જો ત્યારે હુઈજો હોત ને તો સારી રીતે બનાવીને ખવડાવી દેત, તો અત્યાર સુધી આ ગાંડીને આ ઘરમાં રાખાઈ ન રહ્યું, ક્યારની ઉડી ગઈ હોત.
અરે નરાધમ, આ પ્રસાદીમાં ઝેર નાખીને મારવાની મારી દીકરી માથે કોશિશ કરસ, પણ તુંય જોઈ લે, જ્યાં સુધી આ મેલડીનો મારી દીકરી માથે હાથ છે ને ત્યાં સુધી મારી દીકરીનું હું કાંઈ પણ નહીં થવા દઉં. હું મેલડી ઝેરવાળા પેડા ખાવા આવું ને 3 દિવસથી મારી દીકરી ભૂખી હે ને એને હું મેલડી જમાડવા આવું.
એ ગાંડી, ઊભી રે.
એ ગાંડી, આજ આ થાળી લઈને તું ક્યાં જાસ? આજ કઈ વ્રત બ્રત તો છે નહીં, તો આ થાળી તૈયાર કરીને તું ક્યાં જાસ?
હું હે ને ઓલા આપણા ગામમાં meldimaa હે ને, હું એને પેંડા ધરાવા જાઉં હું.
એ મેલડી માને પછી ધરાવજે, પેલા મને દે. લાવ લાવ હાલ મને દે,
ના હો, હું મારા meldimaa પેંડા કોઈને ન દઉં. પેલા હું meldimaa ખવડાવીશ પછી જ બધાને દઈશ ને પછી જ હું ખાઈશ. હું કોઈને ન દઉં.
લાવ મને હાલ, દઈ દે મને, દઈ દે, દઈ દે મને, દે મને હાલ.
ના ના ના, હું નહીં દઉં. ના, મૂકી દ્યો meldimaa પેંડા, એ મૂકી દ્યો.
મેલડી માં નથી ધરાવા, મને દે ને પેલા.
ના ના, જોજો, હું meldimaa બધુંય કહી દઈશ. આ હે ને તમારા પેંડા માસી લઈ લેતા હતા, હું બધુંય કહી દઈશ meldimaa.
લાવ ને હવે, લાવ મને, લાવ.
ના ના, હું નહીં દઉં. ના, હું નહીં દઉં.
એ જન્મતા એના મા બાપને ખાઈ ગઈ અને હવે પાછી મેલડી માને પેડા ધરાવા જાય છે. લાવ હવે અભાગણ, લાવ
ના ના, હું નહીં દઉં. મારા meldimaa પેંડા ના.
લાવ ને હવે, લાવ, લે લાવ મને. આ તો જો હાવ ગાંડી. એ જા ને હવે ગાંડી, પાછી કે મેલડી માને કહી દઉં. હુંય જોઈ લઉં કે તાર meldimaa શું કરે છે. અત્યારમાં હાલી અહીંયા પેડા ધરવા.
અરે તારે જોવું હોય ને તો તું જોઈ લે, આ મેલડીની દીકરીને હેરાન કરવાનો શું પરિણામ આવે છે.
મને આખું ગામ ભમરાડી ભમરાડી એમ જ કર્યા રાખે. હું થોડી મારા મા બાપને ભરખી ગઈ, હું થોડી મારા મા બાપને ખાઈ ગઈ હું. લે meldimaa, તમે તો જોવો હો ને, આખું ગામ મને કેવું કહે, ગાંડી હું કઈ.
મેલડી મારો ઢીંગો ધણી અને આ મેલડી માને માને બાપ, પણ સદા સદા એ સુખિયામાં રાખજો. અરે મારે બધો પ્રતાપ મેલડી નો.
meldimaa, તમને ખબર છે, મારા કાકી મને ત્રણ ત્રણ દીથી ખાવાનું નથી આપતા. અને તમને ખબર છે, આખું ગામ મને ભમલાલી ભમલાલી એમ જ કીધા રાખે છે meldimaa. અને એને મને કોઈ લમાડતોય નથી અને એમ કે આ તો નાનપણથી જ એના મા બાપને ભડકી ગઈ, એના મા બાપને ખાઈ જાય. meldimaa, તમે બધું જાણો ને, હું કઈ આવી થોડી હું ભમલાલી હું meldimaa. એ meldimaa, તમે મારા પેલા ખાવા આવો ને. જો તમે મારા પેલા ખાવા નહીં આવો ને તો મારા કાકી મને ખાવાનું નહીં દે. મારા કાકી મને ત્રણ ત્રણ દીથી ખાવાનું નથી દીધું, મને બહુ ભૂખ લાગી. meldimaa, મારા પેલા ખાવા આવો ને. meldimaa, આવો ને મારા પેલા ખાવા.
એ આ બપોર થાવા આવ્યા, આ ગાંડી તો હજી નો આવી. આ ગાંડી મરી તો નહીં ગઈ હોય ને? અરે આ એ તો ધરાઈને પેડા ખાઈ લીધા હશે. આ મરી ગઈ હશે તો હું શું કરીશ? હાય હાય, આ મરી ગઈ હશે તો હું શું કરીશ? અને એના કાકા પૂછશે તો હું તો કહી દઈશ કે ઈ તો મેલડી માની પ્રસાદી લઈને ગઈ હતી, મેલડી માને પ્રસાદી ધરાવા. અને મરી જાય તો મારે શું? મારા બાપની ક્યાં દીકરી હતી? હું તો કહી દઈશ કે તો ગઈ હતી એને હાથે, આપણે શું? હવે તો એને કાકાને આવવાનો ટાઈમ થઈ ગયો હે, આ હજી નો આવી, હું શું કહીશ?
meldimaa, તમે મારા પેલા ખાવા આવો ને. તમને ખબર છે, હું ભૂખી મરી જઈશ. મારા કાકી મને ત્રણ ત્રણ દીથી ખાવાનું નથી આપ્યું, અને હજી તમે નહીં આવો ને મારા પેલા ખાવા તો હજી મારા કાકી મને ખાવા નહીં આપે. અને તમને બીજી વાત ખબર છે, આખું ગામ મને ભમલાલી ભમલાલી કરે, કોઈ મને લમાલે નહીં અને બધા મને મારે, બધા હેરાન કરે. તમે આવો ને મારા પેલા ખાવા meldimaa. meldimaa, આવો ને મારા પેલા ખાવા તમે. અરે અરે, તમે કોણ હો? એ મને તો મારાથી બીક લાગે, તમે કોણ હો?
અરે મારી દીકરી, તે મને ન ઓળખી? હું તારા કુળની દેવી, હું મેલડી.
હે, તમે જ મારા meldimaa હો? હે હે, તમે જ મારા meldimaa હો?
અરે મારી દીકરી, હું જ મેલડી હું. અને તું મારી દીકરી, તું મને પેડા ખવડાવવા આવી હો ને?
અરે લે, હું વાતોમાં ને વાતોમાં ભૂલી જ ગઈ. meldimaa, હાલો હું તમને પેલા ખવડાવું.
અરે મારી દીકરી, હું બધું જાણું. તું તંદી થયા ભૂખી હો. પેલા તું પેડા ખા, પછી હું પેડા ખાઉં. તારા બધા દુઃખ હું દૂર કરીશ.
એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર છોરુડા ફરતા, એ માં બેફિકર છોરુડા ફરતા. ભૂલીએ તને જો માં તું ના ભૂલતી, રાખજે તને જય ગમતા, ઓ માં રાખજે તને જય ગમતા. હે રંગે તેડું બાની.
અરે દીકરી, જા, તું ઘરે જા અને આજ પછી કોઈ દી હેરાન નહીં કરે. જા, હું તને વચન આપું છું.
એ તો તો હું બધાને ગમીશ, બધા મને લમાડશે. હવે કોઈ મને કાંઈ નહીં કે, બધા છોકરાઓ મને લમાડશે. હે meldimaa? હાલો હાલો, હવે તમે આ ખાઈ લેજો, હું મારા ઘરે જાઉં. હો meldimaa.
જે કોઈ મારી દીકરીને હેરાન કરશે એને તો હું ખાવા ધાન નહીં દઉં, અને જે કોઈ મારી દીકરીને સાચવશે એને તો હું માંગ્યા વગર આપીશ. હું મેલડી.
એ મારી દીકરી એ ક્યાં ગઈ કહું હું? આજ તો મારી દીકરી સામે નો આવ્યો મને, નકર તો તરત સામે આવે. એ કહું છું કેમ દેખાતી નથી, ક્યાં ગઈ? એ કહું કે દીકરી ક્યાં ગઈ? મને એમ કે દીકરી વાંહેથી આવી. ક્યાં ગઈ દીકરી? કઈ વારની ગોતું દીકરીને, આજ તો હામી નો મળ્યો મને દીકરી.
અરે દીકરી તો મેલડી માએ ગઈ હે, મેલડી માના પેડા લઈને પ્રસાદી ધરાવા ગઈ હે.
એ ના એટલે નકર આવું ને કામે છે એટલે તરત સામે દોડીને આવે, કાકા કાકા કરતી હળી કાઢે. મેં કીધું દીકરી ક્યાં ગઈ?
અરે એને કેટલી તમારી રાહ જોઈ, પછી મને કે કાકી આ પેડા લાવો તો હું જઈ આવું, એટલે દીકરી ગઈ એકલી એને ધરાવા, નકર તમારી રાહ જોતી જ ત્યાં બેઠી બેઠી.
હા તો મેલડીમાં મંદિરે ગામમાં ત્યાં જ ગઈ હે ને, લાવ એને હું તેડતો આવું. દીકરીને કેટલો એના તો ભાગ લઈ આવ્યો, તો રાજી રાજી થઈ જશે. હમણાં તેડીને આવ્યો હો દીકરીને.
અરે ના સ્વામીનાથ ઉભા તો રહ્યો. અરે માં, અરે અરે હવે હું શું કરીશ? અરે હું પકડાઈ જઈશ તો? અરે મને તો બહુ બીક લાગે હે, મેં આવું ન કર્યું હોત તો. એ માં કઈ થયું તો નહીં હોય ને એને? હે માં, મને બહુ બીક લાગે, એને કઈક થયું હશે ને તો આ મને ઘરમાં નહીં રહેવા દે. હવે હું શું કરું? હવે હું જાઉં કે યા ન જાઉં, મને કઈ ખબર નથી પડતી.
કાકા કાકા, તમે કામેથી આવી ગયા?
હા દીકરી, કામેથી તો આવી ગયો, પણ તું ક્યાં હતી બટા?
કાકા, હું હે ને મેલીમાને પેલા ખવડાવ ગઈ હતી, મેલીમાએ મારા હાથે પેલા ખાધા.
એમ દીકરી, હું તને મંદિરે લેવા જાવતો તો દીકરી. હાલો હવે ઘરે હાલો દીકરી.
હાલો હાલો.
મારી મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં 51 હાથ, પણ મેલડી નો એઠો મેલાય નો. અરે તે હરમાન મેલડી હકારા કરે.
અરે આ મને કોણે લત મારી? આ કોણ હતું? અરે આ શું થયું? અરે આ શું થાય છે? અરે આ શું થાય છે? અરે મને કોણે લત મારી પાછી? અરે હું કેમ પડી ગયા? શું થાય કઈ ખબર નથી પડતી. અરે આ હાથ પગ મારા કઈ કામ નથી કરતા.
અરે તે મારી દીકરીને બહુ હેરાન કરી, તેને ખાવાનું નથી આપ્યું, તેને બહુ માર માર્યો, તેને બહુ હેરાન કરી. આજે હું મારી દીકરીની માં મેલડી તને એને પાપની સજા આપું છું. હું કોણ? મેલડી.
હે હે માં મેલડી, હે માં મને માફ કરી દ્યો, માં મને માફ કરી દ્યો, મને મારી ભૂલ સમજાઈ ગઈ. હે માં મેલડી મને માફ કરી દ્યો.
જા, જઈને મારી દીકરીની માફી માંગ, તો જ હું મેલડી માફ કરીશ, નકર હું તને માફ નહીં કરું. હું કોણ? મારી દીકરીનો પોકાર મેલડી. જા, મારી દીકરીને જઈને માફી માંગ.
હે માં મેલડી, હું દીકરી આગળ જઈને હમણાં જ માફી માંગુ હું. માં મને માફ કરી દ્યો, માં મને માફ કરી દ્યો. હે માં આ શું થયું? અમારા હાથ પગ કેમ કામ નથી કરતા? હું કેમ એને આગળ જઈશ માફી માંગવા? માં
અરે તું કેમ રોવસ અને કેમ અહીં નીચે બેઠી? શું થયું તને?
તાતી, તાતી, તમને શું થયું હે? તમે કેમ લોવો?
અરે દીકરી, મને તારી માં મેલડી માએ સજા આપી દીધી દીકરી. મેં તને ખૂબ હેરાન કરી, મેં તને ખૂબ માર માર્યો દીકરી. મેં ત્રણ ત્રણ દિવસ સુધી તને ભૂખીને તરસી રાખી દીકરી. મને મારી ભૂલ સમજાઈ ગઈ હે દીકરી, મને માફ કરી દે દીકરી, મને માફ કરી દે. હવે હું તને હેરાન નહીં કરું.
તું આ શું બોલસ? તે મારી દીકરીને આટલું આટલું દુઃખ આપ્યું અને મારી દીકરી તુંય કઈ બોલતી નથી મને.
તાતા, તાતા, મને ને કાકીએ ના પાડી હતી, એમ કીધું તું, તું તારા કાકાને કાંઈ કહેતી નહીં, હું તને ગમે એમ માલું, ગમે ઈ કહું, તને ખાવાનું ન દઉં તો તારા કાકાને કહેતી નહીં, નકર હું તને કૂવામાં નાખી દઈશ, મારી નાખીશ, એમ કહેતા હતા.
હા સ્વામીનાથ, મારી ભૂલ મને સમજાઈ ગઈ છે, મને માફ કરી દ્યો. દીકરી, તું પણ મને માફ કરી દે અને તારી મેલડી મને કેમ મને માફ કરી દે દીકરી. હવે હું આવું કોઈ દી તને હેરાન નહીં કરું.
હા તાતી, એ meldimaa, મારા તાતીને ભૂલ સમજાઈ ગઈ માં, ને માફ કરી દ્યો ને માં meldimaa, મારા તાતીને માફ કરી દ્યો ને માં.
એ માં, હાય સાત તો થાકી ગઈ વારી વારીને. હવે જરીક વાર વિહામો ખાઈ લઉં. અરે કોને મને માર્યું? કોઈ દેખાતું તો નથી. કોણ મારે છે? લે, આ કોણ મારે છે? મને દેખાતું નથી.
કોણે માર્યું?
કોને માર્યું મને? કોણ મારે છે?
અરે હું કોણ? મારી દીકરીની માં મેલડી. જા, મારી દીકરીને જઈને માફી માંગ, નકર હું મેલડી તને છોડી દે, મોતના ઘાટ ઉતારી દઈશ. હું મેલડી. મારી દીકરીને તે બહુ ખૂબ હેરાન કરી, તે ખૂબ માર માર્યો, તેને એક કોઈ નથી રાખી. જા, મારી દીકરીને જઈને માફી માંગ.
હા માં, મારી ભૂલ થઈ ગઈ. હું હમણાં તમારી દીકરીની જઈને માફી માંગુ. માં, મારી ભૂલ થઈ ગઈ માં, જાઉં છું હું. એ દીકરી, મને માફ કર દે દીકરી, મેં તને બહુ હેરાન કરી, બહુ તને માર માર્યો દીકરી, મને માફ કર દે.
અલે માજી, તમે માલી નહીં, મેલડી માની માફી માંગો, ઈ તમને માફ કરી દે હે.
હે માં મેલડી, મને માફ કર દ્યો માં, માફ કર દ્યો. હવે આવી ભૂલ હું કોઈ દી નહીં કરું. મને આ બુદ્ધિ આવી ગઈ માં, મને માફ કરી દ્યો.
હે માં મેલડી, મારી ભૂલ મને સમજાઈ ગઈ માં, મને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો. હું આ દીકરીને કોઈ દી હેરાન નહીં કરું માં.
હા meldimaa, મારા કાકીને અને આ માસીને માફ કરી દ્યો માં, હવે આવી ભૂલ કોઈ દી નહીં કરે માં, એને માફ કરી દ્યો meldimaa, માફ કરી દ્યો.
એ meldimaa આવ્યા, જો બધા meldimaa આવ્યા.
હે માં મેલડી, સાક્ષાત તમે મને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો. હું આવી ભૂલ કોઈ દી નહીં કરું માં, કોઈ દી નહીં કરું.
અરે હવે જો કોઈ મારી દીકરીને હેરાન કરી તો હું મેલડી તમને કદી છોડીશ નહીં, મોતને ઘાટ ઉતારી દઈશ.
હે માં મેલડી, મને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો. હવે આવી ભૂલ હું કોઈ દી નહીં કરું માં, મને માફ કરી દ્યો.
હે માં મેલડી, મને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો. હું મારી જેઠાણીની દીકરી નહીં પણ મારી દીકરી માનીને માનીશ માં, એને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો.
ભલે હું આટલી વાતે તમને માફ કરું, પણ જો હવે કોઈ મારી દીકરીનો વાળ પણ વાંકો કર્યો હોય તો હું મેલડી તમને છોડીશ નહીં.
હવે હવ હરાવાના થઈ ગયા તો બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.
અરે મારી દીકરી, તું જ્યારે જ્યારે મને સાદ કરીશ મેલડીને ત્યારે હું જરૂર તારી વારે આવીશ. મારી દીકરી જા, હું તને વચન આપું છું મેલડી.
જય હો માં મેલડી, તમારી જય હો માં, તમારી જય હો માં.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો.
તો બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.
જે કોઈ મારી પૂજા ભક્તિ કરશે એની સાથે હું હંમેશા રહીશ ને જે કોઈ મારા છોરોને રંજાડશે ને તો હું મેલડી છોડીશ નહીં.
બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.
ઘણું જીવો મારી કરિયાત, ઘણું જીવો.
બોલો મેલડી માની જય, મેલડી માની જય, જય મા મેલડી.